રાજકોટ જિલ્લાના ઉપલેટાના મુખ્ય રસ્તો હાલ ભારે વાહનો માટે બંધ હોવાથી વહેલામાં વહેલી તકે રીપી થાય તેવી લોક માંગ ઉઠી ઉપલેટાનો ગણાતો મુખ્ય રસ્તો જે ઉપલેટાનું નાક ગણાય છે તે ઉપલેટા ધોરાજી રોડ પર જે ગોંડલ સ્ટેટન હેરિટેજ પુલ પર આવેલો છે તે પુલ કલેક્ટરના આદેશ છેલ્લા દોઢ વર્ષ સુધી ભારે વાહન માટે પ્રતિબંધ છે તો તેનું સમારકામ કરાવી પુલ ચાલુ કરવા લોકમાંગ ઉપલેટા નગરપાલિકા હસ્તક ઉપલેટા ધોરાજી રોડ આવે છે નગરપાલિકા વિસ્તારમાંથી લાખો રૂપિયા ટેક્સ ઉઘરાવે છે પણ નગરપાલિકા તરફથી એક પણ જાતની સુવિધા જેમાં સ્ટ્રીટ લાઇટ સાફ સફાઈ કે કોઈ પણ જાતની નગરપાલિકા મળતી નથી જે રોડ એક પણ સ્ટ્રીટ લાઇટ કે જોવા મળતી નથી અંધાર પણ જોવા મળે છે ભયનો માહોલ જોવા મળે છે રાત્રે માણસોને નીકળતા પણ ડર લાગે છે તેથી આ વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતના પગલા લેવામાં આવતા નથી સ્થાનિક આગેવાનો કે ચીફ ઓફિસર તરફથી કોઈ પણ કામગીરી થતી નથી જો કોઈ કામગીરી ન કરવામાં આવે તો આજુબાજુના રહીશો અને ઇન્ડસ્ટ્રીઝ એરિયાના લોકોની માંગ છે કે અમને વેરા માફ કરી આપવામાં અમારે ભારે વાહન આવતા હોય ત્યારે અમારે ફરી ફરીને આવવું પડે છે ત્યારે અમારે પેટ્રોલ ડીઝલનો પણ વધારો દેવો પડે છે વહેલી તકે આ રસ્તો રિપેર કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે ભાવેશ ગોહિલ ન્યૂઝ નાઇન ગુજરાતી ઉપલેટા મારું નામ કુલદીપ બેર છે તમે જે આ જોવો છો એ ઉપલેટા નગરપાલિકાનો રોડ છે બરોબર હવે આ રોડ ઉપર રાતના સ્ટ્રીટ લાઈટ ની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી આ રોડ એટલી છે છે આપણે નીકળતા પડેલા જોયા અમે સાવ રાતના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે તો સામે સુવિધા શું આપે અમારી માંગ જ છે કે જે આ ગોંડલ સ્ટેટ નો જૂનો જે પુલ છે એનું સમારકામ કરી અહીંયા સ્ટ્રીટ લાઇટ ફીટ કરો અમને પાણીની સુવિધા આપો અને જો આ કઈ નહીં આપવામાં આવે આ રોડ પાછો ચાલુ કરો જો આ કઈ નહીં આપવામાં આવે તો અમે વેરો પણ નથી ભરવો અમારે અમને મેરો માફ કરી દો અમારી માંગ અમારી માંગ એ છે કે અહીંયા એના સ્ટ્રીટ લાઇટ ફીટ થવી જોઈએ આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ સરખો થવો જોઈએ એમાં ક્યાંય ખાડા ખબડા કઈ રહેવું ન જોઈએ

અમારું યોગ્ય પગલાં લેવા વિનંતી અને નકર અમે પછી ઉગ્ર કરશું તમામ જવાબદારી પાલિકા ની નગરપાલિકા રહેશે કઈ પણ થશે તો કિરણ ડાંગર છે આપણે અત્યારે જે જગ્યા ઉપર ઉભા છે અમે રસ્તા ઉપર ઉભા છે તે ઉપલેટા ધોરાજી જતો જે જૂનો રસ્તો છે જૂના પુલ વાળો રસ્તો આજે દોઢ વર્ષ થયા કલેક્ટરે જાહેરનામું આપીને ફૂલ બંધ કરેલો છે તો કેટલી અગવડતા અમારે ને મોટા સાધન વાળા પડે છે અમારે બધે ફરી ને જવું પડે છે અમે એટલો એટલો વેરો દઈએ છીએ અહીં ઇન્ડસ્ટ્રીઝ એરિયા વાળા એટલો વેરો દઈએ છે તો રસ્તાનું કામ કેમ થતું નથી નગરપાલિકા પાસે એવડો બધો વેરો જાય છે તો રસ્તો કેમ ખુલ્લો નથી કરતા પુલ કામ કેમ નથી ચાલુ કરતા એટલે આ પ્રેસ માધ્યમથી હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનો વહીવટકર્તાઓને કહેવા માંગુ છું કે ભાઈ તમે આ રસ્તા આમ જોવો ઉપલેટાનો જે નાક ગણાય છે જે રસ્તો બાયપાસે ફરીને અમારે સિટી માં જાવું પડે છે તમે તપાસ કરો અત્યારે કેટલા નવ દસ કિલોમીટર દૂર થઈને જવું પડે છે પબ્લિક રજડે છે ટ્રાન્સપોર્ટિંગ વિભાગ બંધ છે ટ્રાવેલિંગ બંધ છે તો એના માટે રિક્ષા ભાડા ખર્ચી ખર્ચીને ઘરે જવું પડે છે હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનોને વિનંતી કરું છું કે તમે આ જે ચૂંટણી ટાઈમે રોડ વાઇડિંગ કરો છો અત્યારે થોડું ઘણું સાફ સફાઈ કર્યું એવું કરો છો શું કામે આવા દેખાવ કરો છો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો અંધારામાં આ રસ્તામાં તમે નીકળો રાતે એકદમ અહંકારમય હોય છે તો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો બધે બીજા સિટીમાં જુઓ બીજા ગામડેમાં જુઓ ગ્રામ્ય લેવલે હવે તો એવી સ્ટ્રીટ લાઇટ ફિટ થઈ ગઈ તો ઉપલેટા તો ગોંડલનું નાક ગણાતું એવું સિટી છે તો શું કામે સુવિધા નહીં જો હવે પછી આ પ્રેસના માધ્યમથી કઈ પણ નહી નિર્ણય છે તો મેં ગાંધી સિદ્ધિયા માર્ગે આંદોલન કરશું